દાનવીરોની ભૂમિ કહેવાતા સુરતમાં યશવી ફાઉન્ડેશન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા માતા પિતા વિહોણી ગરીબ દીકરીઓનો બીજો સમૂહ લગ્ન યોજાયો, જેમાં એકાવન જેટલા નવયુગલોએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. નવયુગલોને સુરક્ષા ભેટ તરીકે હેલ્મેટ આપ્યા હતા. યશવી ફાઉન્ડેશન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સતત બીજા વર્ષે સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એકાવન નવયુગલોએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. આ લગ્નમાં કુલ એકાવન દીકરીઓ કે જેઓ પિતા વિહોણી અને જરૂરિયાતમંદ હતી, તેઓને પરિવારની હૂંફ આપી પાનેતરથી લઈને કરિયાવર સુધીની તમામ ભેટ સોગાદો આપી વિદાય આપવામાં આવી હતી. જેમાં મુખ્ય અતિથિ તરીકે વિશેષ તરીકે કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલ, ગૃહ રાજ્ય મંત્રી હર્ષ સંઘવી, સાંસદ મુકેશ દલાલ, શહેર ભાજપ પ્રમુખ પરેશ પટેલ ઉપસ્થિત રહી નવયુગલોને શુભકામનાઓ અને આશીર્વાદ આપ્યા હતા. સમૂહ લગ્નની શરૂઆતમાં નવયુગલો, જાનૈયાઓ, ઉપસ્થિત મહેમાનોએ પહલગામ આતંકી હુમલામાં માર્યા ગયેલા મૃતકોને મૌન પાળીને શ્રદ્ધાંજલિ પણ આપી હતી. નવયુગલને સુરક્ષા ભેટ તરીકે હેલ્મેટ આપ્યા હતા.
યશવી ફાઉન્ડેશન દ્વારા આજે એકાવન દીકરીઓના લગ્ન કરવામાં આવી રહ્યા છે. સામૂહિક લગ્નનો આપણે આજે આ કાર્યક્રમ રાખેલ છે, જેમાં સર્વજ્ઞાતિ બધી એવી દીકરીઓ છે જેના પેરેન્ટ્સ નથી, જે અનાથ છે, અથવા એવી દીકરીઓ છે જેના પિતા નથી. અને આજે અમે બહુ ખુશનસીબ સમજીએ છીએ અમારી જાતને કે આજે અમે આ શુભ કામમાં અમને આ લાભ મળ્યો છે અને અમે આવા ભવિષ્યમાં બી સારા કામ થાય અમારા હાથેથી એવી અમે પ્રભુને ઈચ્છા કરી છે.
યશવી ફાઉન્ડેશન અત્યાર સુધી ઘણા બધા કાર્યો કરે છે અને આ વખતે બીજી વાર આ સર્વ- સર્વજ્ઞાતીય લગ્ન કર્યો છે. કેટલી ખુશી, ખાસ કરીને કારણ કે એકાવન દીકરીઓના પિતા બને છે.
જી, ગત વર્ષે અમે વીસ દીકરીઓના લગ્ન કરાવેલા હતા. આ વર્ષે અમે એકાવન દીકરીઓના લગ્ન કરાવી રહ્યા છીએ. અમને બહુ ખુશી છે કે આજે આપણું ભવિષ્ય સારી રીતે એમનું ભવિષ્ય રહે, એ સારી રીતે રહે અને વિકાસ કરે અને આત્મનિર્ભર બનીને પોતાનું જીવન નિર્વાહ કરે.
તમારી દીકરીના નામ પર તમે આ ફાઉન્ડેશન શરૂ કર્યું છે, તમે શું પ્રાર્થના કરશો ભગવાનને?
જી, જે આજે અત્યારે હું એમ વિચારું છું કે મારી દીકરી અગર હોત તો આજે હું બી એમનો લગ્ન બહુ સારી રીતે અને ઉમંગભેર કરતે. આજે એ દીકરીઓ જે અત્યારના આજે મંડપમાં બેસેલી છે, આજે એ દીકરીઓ બી ખુશી રહે અને સારી રીતે એમનું લગ્ન થાય એવી મારી ઈચ્છા હતી અને આજે કરી બી રહ્યા છીએ અમે.
ને કરિયાવરની જવાબદારી કઈ રીતની રહેશે? તમે કઈ રીતનું કરિયાવર?
જે અમે લગ્ન કરાવ્યા એની અંદરમાં અમે મહેંદી રસમ રાખી. બીજું કે અમે કરિયાવર બી આપી રહ્યા છીએ. કરિયાવર એવું આપી રહ્યા છીએ જેની અંદરમાં દરેક દીકરી જે મા બાપે જે પોતાની દીકરીને આપવાનું હોય એ બધી વસ્તુઓ અમે આપી રહ્યા છીએ. જેની અંદરમાં એમનું કિચનનો સામાન હોય, બેડ હોય કે ટીવી, ફ્રીજ હોય, જે બી વસ્તુઓ એમને આપવાની હોય ઘર વસાવવા માટે, એ બધી વસ્તુઓ અમે કરિયાવરના રૂપમાં આપી રહ્યા છીએ.